तुम्ही दोन ते तीन વખત
હા, એમાં આરટીઆઈની માહિતી માંગો ને કાંઈ તેમાં તો ખબર પડે કાંઈ નહીં. કાયદા કે જાણતા આપણા તો બધા કાયદા ખબર હતા. આરટીઆઈની માહિતી માંગો ને, બધાના દોન દોન જણા, તીન તીન જણા બી ઘરાના નીકળી ગયા બધા જોવા એને પોતની બધાની ના જોઈએ.
આમ્हाला એક વખત બી સરકારનો લાભ નહીં મળત ને.
આદિમ જૂથ સમાજને આવાસ યોજના હેઠળ જે આવાસ ન મળ્યા હતા એ બાબતે કાઢવામાં આવેલી રેલી દરમિયાન યુવા આગેવાન નિલેશ મિશાળે સરકારને શું ચેતવણી આપી, જુઓ સમગ્ર માહિતી.
જે જનમન કાર્યક્રમ દ્વારા જે આદિમ જૂથને બધાને આવાસની યોજના જે સરકાર દ્વારા ફાળવવામાં આવી છે, એમાં ખૂબ જ મોટા પાયે મને લાગે ત્યાં સુધી છે ને ભ્રષ્ટાચાર જ ખાલી થતો છે. બાકી ખરેખર જે યોજના આપવામાં આવી છે ને એમાંથી અડધાને પણ સરખી રીતે આવાસ આપવામાં આવ્યા નથી. આજે આદિમ જૂથને જે એક મોટા પાયે મશ્કરીનું કારણ બનાવી દીધું છે કે લોકોને રોજના ધક્કો ખવડાવવાનો, આજે એક જાતિનો દાખલો ને એક પેઢીનામું કરવાનો પાંચસો રૂપિયા જેવા ચાર્જ લાગતા હોય છે. છતાં બી જે આદિમ જૂથને એટલા બધા ધક્કા ખવડાવવામાં આવ્યા અને આજે એ લોકોના ઘણા કેન્સલ બી કરવામાં આવ્યા છે ઘર, તો એ શું કારણે કેન્સલ કરવા એનું રીઝન આપવા પડે પહેલાં તો. ને જે આદિમ જૂથને જો બાકીનાને જો આવાસને ઇલેક્શન પહેલાં જો આવાસ નહીં મળે ને તો અમે આદિમ જૂથને જાગૃત કરીશું ને કપરાડા ધરમપુરના તમામ આદિવાસીને ભેગા કરીને અમે આ સરકાર વિરોધમાં અમે આંદોલન ચલાવીશું. જય આદિવાસી, જય જોહાર.